ઊંઝા એપીએમસીમાં મસાલા પાકોની જંગી આવક શરૂ. જીરું, વરિયાળી અને ઈસબગુલના ઊંચા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી. વરિયાળીની દસ હજારથી વધુ બોરીઓની આવક નોંધાઈ. મહેસાણા જિલ્લામાં આવેલ અને એશિયાના સૌથી મોટા મસાલા બજાર તરીકે પ્રખ્યાત ઊંઝા કૃષિ ઉત્પન્ન બજાર સમિતિ ખાતે જીરું, વરિયાળી અને ઈસબગુલ જેવા મુખ્ય પાકોની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. સપ્તાહના અંત બાદ બજાર ફરીથી પ્રવૃત્તિમય બનતા ગુજરાત સહિત રાજસ્થાન અને મધ્યપ્રદેશના ખેડૂતો પણ પોતાના પાક સાથે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જેના કારણે ઊંઝા યાર્ડમાં ભારે રોનક જોવા મળી રહી છે. બજારના સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મંગળવારે એક જ દિવસમાં વરિયાળીની દસ હજારથી વધુ બોરીઓની જંગી આવક નોંધાઈ હતી, જ્યારે જીરું અને ઈસબગુલની પણ આવક મજબૂત રહી હતી. ભાવની વાત કરીએ તો પ્રતિ વીસ કિલોગ્રામ જીરુના ભાવ રૂપિયા છત્રીસોથી રૂપિયા ચાર હજાર સાતસો બાસઠ સુધી બોલાયા હતા. આ ઉપરાંત વરિયાળીના ભાવ રૂપિયા એક હજાર એકસો અગિયારથી રૂપિયા ત્રણ હજાર ત્રણસો પંદર અને ઈસબગુલના ભાવ રૂપિયા અઢારસોથી રૂપિયા સત્યાવીસો સુધીના રહ્યા હતા. બજારમાં ગુણવત્તાયુક્ત માલના ઊંચા ભાવ મળતા ખેડૂતોમાં સંતોષની લાગણી જોવા મળી છે. ઊંઝાનું આ બજાર માત્ર ગુજરાત પૂરતું સીમિત ન રહેતા તે ત્રણ રાજ્યોના ખેડૂતો માટે વેચાણનું મુખ્ય કેન્દ્ર બની રહે છે. દિવાળીના તહેવારોની રજાઓ પૂર્ણ થયા બાદ બજાર ફરીથી ધમધમતું થતાં વેપારીઓ અને ખેડૂતો બંને માટે વેપાર અને આવકનું આશાનું વાતાવરણ સર્જાયું છે. આગામી દિવસોમાં પણ આ મુખ્ય મસાલા પાકોની આવક અને વૈશ્વિક બજારની માંગ પ્રમાણે ભાવમાં થતા ફેરફારો પર સમગ્ર વેપારી જગતની નજર રહેશે.
હજાર બોરીની આવક થઈ છે. અત્યારે ભાવમાં લગભગ દિવાળી પછી પાંચસો રૂપિયા જેટલો વીસ કિલોએ વધારો આવ્યો છે. એના લીધે ખેડૂતો પણ વેચવા આવે છે અને સ્ટોકિસ્ટો પણ જે ગોડાઉનમાં માલ હતો એ પણ વેચવાલીના લીધે સારું બજારમાં વેચવાલીનું પ્રેશર છે. વરિયાળીમાં પણ લગભગ ચારથી ચાર હજારથી પાંચ હજાર બોરી જેટલા વેપારો છે અને એમાં પણ વીસ કિલોએ બસોથી અઢીસો રૂપિયા ભાવ વધ્યો છે.